વિકલાંગ જીવન વિકાસ મંડળ આસરાધામ સંસ્થામાં આશરો લેતા દિવ્યાંગો માટે દાતા તરફથી ફોરવિલર વાન ગાડી દાનમાં મળે તેવી સંસ્થા દ્વારા અપીલ કરવામાં આવી હતી.
સૌપ્રથમ હું મારો પરિચય આપું તો હોથુજી પી જાડેજા, મૂળ બરાયા ગામ રહેવાસી અને અહીંયા મંત્રી તરીકે સેવા આપું છું. મારી બાજુમાં આર કે પટેલ સાહેબ છે, મંત્રી છે. મારા બીજી બાજુ ખુશાલભાઈ ગાલા છે, જે વ્યવસ્થા સંભાળે છે અહીંયાની. અને આ સંસ્થાની શરૂઆત ઓગણીસો છન્નુંમાં કરવામાં આવી અને ત્યારબાદ બે હજાર દસમાં નાની ખાખર ખાતે બે એકર જમીનના મળી અને ત્યાર પછી અહીંયા આગળ વિકલાંગ આસરાધામ નામે એક સંકુલ શરૂ કરવામાં આવેલ.
આ સંસ્થાનો પાયો નાખવામાં કોનો મુખ્ય સિંહ ફાળો રહેલો?
આ સંસ્થાનો પાયો નાખવામાં મુખ્ય તો આપણે જરૂર પડે ભૂમિની, તો અમારા હરિભાઈ પટેલ કે જેમના બા બાપુજી રમાબેન નારાયણભાઈ ધોળુના નામથી એમણે અહીંયા આગળ બે એકર ભૂમિનું દાન કર્યું અને ત્યારબાદ બાકીના જે ટ્રસ્ટીઓ છે એમાં આર કે પટેલ સાહેબ છે, પછી બીજા પણ ટ્રસ્ટીઓ છે, એમ એમના પ્રયત્નોથી આપણે અહીંયા આગળ એક સંકુલ સુવિધાઓથી, તમામ સુવિધાઓથી સજ્જ એવો એક સંકુલ ઊભું કરી શક્યા છીએ. અને એમાં ખાસ કરીને સ્વર્ગસ્થ વિસનજી રવજી વોરા એ પણ પ્રમુખ તરીકે હતા અને એમનો પણ મહત્ત્વનો યોગદાન આ સંસ્થામાં છે.
ખાસ બાપુ વાત કરીએ તો અત્યારે કેટલા આપણે દિવ્યાંગો આ સંસ્થામાં એમને લાભ મળી રહ્યો છે સંસ્થાનો?
હાલમાં આ સંસ્થાની અંદર પંદર જેટલા દિવ્યાંગો છે, જે બધી જ કેટેગરીના મોટાભાગે છે. એમાં અસ્થિ વિષયક છે, પછી માનસિક ક્ષતિવાળા પણ છે અને દ્રષ્ટિ ક્ષતિવાળા દિવ્યાંગો પણ છે. અને
એ જે દિવ્યાંગો નિરાધાર છે એમનો કોઈ ચાર્જ લેવામાં આવે છે અહીંયા?
અહીંયા આગળ તદ્દન નિઃશુલ્કપણે દિવ્યાંગોને રાખવામાં આવે છે અને નિરાશ્રિત જે દિવ્યાંગ છે, જે પોતાનું રોજિંદુ કામ પોતાની જાતે, દિનચર્યા પોતાની જાતે કરી શકે એવા દિવ્યાંગો હોય અને જે નિરાશ્રિત હોય તો એને અહીંયા આગળ આશ્રય આપવામાં આવે છે. અને આ સંસ્થામાં કુલ આપણે ચાલીસ જેટલા દિવ્યાંગોને સાચવી શકીએ, રાખી શકીએ, સુવિધા પૂરી પાડી શકીએ એ એવી સગવડતા સાથે સજ્જ આ સંકુલ અહીંયા આગળ ઉપલબ્ધ છે.
એમને કેવી રીતે એમની બધી સાવચેતી રાખવામાં આવતી હોય છે?
અહીંયા આગળ કપડાં, દવા, પછી બાલ દાઢી, તમામ જે સગવડો છે એ તમામ સગવડો એમને પૂરી પાડવામાં આવે છે.
બાપુ, ખાસ કરીને દાતાઓનો કેવો સહયોગ મળતો હોય છે?
દાતાઓ તો આ સંસ્થામાં અવિરતપણે સખાવતકાર દાતાઓનો સહયોગ ખૂબ જ છે. અને આ સંસ્થા પરેશભાઈ એક કહું તમને કે બે હજાર દસમાં આ સંસ્થા આપણે શરૂ કરી અને ત્યારથી માંડી અને આજ સુધી લગભગ બે કરોડ જેટલો આપણે બાંધકામ અહીંયા આગળ કર્યો અને બે હજાર દસથી આજ દિવસ સુધી દાતાઓએ ખૂબ જ જેને કહેવાય કે આ સંસ્થાને સહયોગ પૂરો પાડ્યો છે. અને આ જે પ્રવૃત્તિ છે દિવ્યાંગોની સેવાની, એ અહીંયા આગળ અમે દિવ્યાંગોને સાચવીએ છીએ એ તો એ પ્રવૃત્તિ તો છે જ. તદુપરાંત અમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા દિવ્યાંગો કે જે જરૂરિયાતમંદ છે તો એને પણ અમે જુદી જુદી રીતે સહાય પૂરી પાડીએ છીએ, જે જેવી કે રાશન સહાય અને તદુપરાંત અન્ય સહાયમાં સરકારશ્રી દ્વારા મળતા તમામ જે લાભો છે એના વિશેનું અહીંયા આગળ માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર પણ ચાલુ છે. તદુપરાંત અહીંયા આગળ એક સાધન રાહત કેન્દ્ર અમે ચલાવીએ છીએ કે જે કોઈ પણ વ્યક્તિ એન જેને ઈજા પહોંચી હોય અને હોસ્પિટલાઇઝ હોય અને હોસ્પિટલથી એને રજા મળી જાય પછી એરબેડ છે, વ્હીલચેર છે, એવા સાધનોની જો એને જરૂર પડે તો અહીંયા આગળ આપણે એ સાધનો આપણી પાસે અહીંયા આગળ ઉપલબ્ધ છે. અને આ જે કેન્દ્ર છે એના મારફતથી આપણે આ જે એવા જે કોઈ હોય કે જે, કારણ કે હોસ્પિટલમાં એને સગવડતા એરબેડની ને તમામ મળી રહે, પણ અહીંયા ઘરે આવ્યા પછી એને એ સગવડતા મળતી નથી. એના મારફતથી આપણે આ જે એવા જે કોઈ હોય કે જે, કારણ કે હોસ્પિટલમાં એને સગવડતા એરબેડની ને તમામ મળી રહે, પણ અહીંયા ઘરે આવ્યા પછી એને એ સગવડતા મળતી નથી, તો અહીંયા આગળ આપણે ટોકન રેટથી એ સગવડતા આપણે એને પૂરી પાડીએ છીએ.
ઘણા બધા લોકો હોય છે પોતાનો જન્મદિવસ મોટી પાર્ટીઓમાં અને ખર્ચા કરીને નથી ઉજવતા અને લગ્ન પ્રસંગો અને અહીંયા કાંઈ પણ વાર તહેવારે અહીંયા યોગદાન આપતા હોય છે, તો હજી વધુ યોગદાન મળે એ માટે આપ શું કહેશો?
અમે એક તો એવી અપીલ કરીએ છીએ કે આજે જન્મદિવસો પાછળ કે આવા કોઈ પણ પ્રસંગો પાછળ જુદી જુદી જગ્યાએ જઈને ખર્ચ કરવામાં આવે એના કરતાં આવી કોઈ પણ આવી સંસ્થાઓને જો સહયોગ કરવામાં આવે તો આ સંસ્થાઓને ઘણી બધી મદદ મળે મળી શકે. અને આવી જ સંસ્થાઓ છે જેમાં ખાસ કરીને આ દિવ્યાંગ આશરાધામની જ્યારે હું વાત કરું છું તો અમને કોઈ પણ સરકારશ્રી દ્વારા ગ્રાન્ટેડ કે એવું એવી નથી, આ સંપૂર્ણ દાતાઓના દાન ઉપર જ આ સંસ્થા નિર્ભર છે. અને પરેશભાઈ, આપનો ખરેખર હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપનો અને આપણે જયમલસિંહ બાપુનો કે આ આપે આ આ સંસ્થાની મુલાકાત લીધી અને અવારનવાર આમ તો આપના તરફથી ખૂબ અમને સહયોગ મળતો રહે છે, કારણ કે અવારનવાર અમારા જે સમાચારો છે એ અમે આપતા હોઈએ છીએ અને એ એક ભાવથી, સેવા ભાવથી આપ અમને મદદ કરો છો, એ બદલ હું તમને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આભાર પણ વ્યક્ત.
મારું નામ ખુશાલ ગાલા અને છેલ્લા તેર વર્ષથી આ સંસ્થા ખાતે વ્યવસ્થાપક તરીકે સેવા બજાવું છું. વાર તહેવારો તો ખાસ કરીને હું જોઉં તો લગભગ પ્રત્યેક વાર તહેવારો અમે અહીંયા દાતાશ્રીના સહયોગથી ઉજવણી કરતા જ હોઈએ અને આજરોજ પણ અમે મકર સંક્રાંતિના તહેવાર માટે કચ્છ જિલ્લાના જે જરૂરિયાતમંદ દિવ્યાંગ પરિવારો હોય કે જેને ખાસ જરૂરિયાત હોય એવા દિવ્યાંગોને અમે રાશન કીટનું વિતરણ પણ દાતાશ્રીઓના સહયોગથી કરેલ છે. અને જે જે કચ્છ જિલ્લાની અંદર જે બીજી વસ્તુની જરૂરત હોય દિવ્યાંગોને, જાણે કે ટ્રાયસિકલ, વ્હીલચેર, એવા પણ દિવ્યાંગોને સંસ્થા દ્વારા દાતાશ્રીઓના સહયોગથી પણ આ વસ્તુનો સાધન સહાયનો પણ પૂરું પાડીએ છીએ.
ખાસ દાતાઓ જે દાન આપે છે એ કરમુક્ત હોય છે, તો વધુ દાતાઓ
હા, આ સંસ્થા દ્વારા જે દાન દાતાશ્રી દ્વારા જે દાન આપવામાં આવે છે એ એંસીજી હેઠળ છે અને એ લોકોને લાભ મળી શકે છે.
ખાસ જે આપણે દિવ્યાંગો છે એમને કેવી રીતે અહીંયા કાળજી રાખવામાં આવતી હોય છે?
દિવ્યાંગોને અહીંયા સવારથી સાંજ સુધીમાં જે કાળજી લેવામાં આવે છે એની કાળજીમાં તો વધારે પડતો તો એ લોકોનું દવાનું હોય છે કે ટાઈમ ઉપર દવા, જે માનસિક સ્થિતિવાળા જે દિવ્યાંગો છે જેને આપણે હાલ પ્રભુજી તરીકે ઓળખ આપીએ છીએ એવા દિવ્યા દિવ્યાંગોને ટાઈમ ઉપર દવા આપવામાં આવે છે. અને એનું જમવાનું જે સમય છે એ પણ એક જ સમય ઉપર જ બધું, બાર વાગ્યા એટલે બાર વાગ્યાનો જ સમય રાખીએ, સાત વાગ્યા એટલે સાત વાગ્યાનો સમય રાખીએ છીએ, એટલે ટાઈમ ઉપર જ બધું જમવાનું, રહેવાનું બધું ટાઈમ ઉપર થઈ શકે છે.
કુશલભાઈ, કાંઈ ખૂટતી કડી હોય અહીંયા, કાંઈ જરૂર હોય દાતાઓ પછી સરકારને કાંઈ અપીલ કરવી હોય તો?
દિવ્યાંગોને ખાસ જ્યારે જરૂર પડે છે ક્યાંક પહોંચાડવાની, દવાખાને પહોંચાડવાની કે બીજે ક્યાં લઈ જવામાં, તો સંસ્થા પાસે એક વાહનની જરૂર છે સંસ્થાને, તો એમાં ખાસ કરીને ઇકો વાનની જરૂરત હોય તો એ અમારે ખાસ જરૂરત છે, જેથી કરીને કંઈ પ્રોબ્લેમ થાય દિવ્યાંગોને તો અમે હોસ્પિટલ સુધી કે દવાખાના સુધી પહોંચાડી શકીએ.
ખાસ દાતાઓનો તો સહયોગ હોય છે, પણ સંસ્થાના અહીંયા કોણ કોણ મુખ્ય પોતાની સેવા આપતા હોય છે એ વિશે પણ જણાવશો.
દાતાઓ તો બધા સેવા સારી રીતે આપે જ છે, પણ હું એમ કહું કે સંસ્થાના જે ટ્રસ્ટીઓ છે એમાં ખાસ કરીને જે જૂના ટ્રસ્ટીઓ હાલ પણ છે અને પહેલેથી જ જે સેવા આપી રહ્યા છે, જે આ સંકુલ ઊભું કરવામાં, જે આવી મોટી સંસ્થા બનાવવામાં જેનો સહયોગ છે તે બાજુમાં અમારા બેઠે બેઠેલા છે હોથુજી પી જાડેજા, અત્યારે હાલ મંત્રી તરીકે છે, રણછોડભાઈ પટેલ, બીજા હરિભાઈ પટેલ, હીરાલાલભાઈ પટેલ, એવા બધાય ટ્રસ્ટીઓ છે કે જે પહેલેથી જ એ આ સંસ્થા માટે પોતાનું યોગદાન જેટલું થઈ શકે એટલું એ લોકો હેલ્પ કરે છે સંસ્થાને. દિવ્યાંગોને પણ જ્યારે જ્યારે આવે છે ત્યારે પણ પૂછાતા પૂછતાછ કરતા હોય છે કે દિવ્યાંગો કઈ પરિસ્થિતિમાં છે, શું જરૂરત છે, અને એ બધું જાણકારી મેળવી અને સલાહ સૂચન આપતા હોય છે.
આજુબાજુ નાની ખાખરમાં અહીંયા ઘણી બધી કંપનીઓ પણ આવેલી છે. કંપનીઓનો સહયોગ કેવો મળતો હોય છે અને રાજકીય લેવલે વાત કરીએ તો ધારાસભ્ય આપણા પૂર્વ વિરેન્દ્રસિંહ બાપુનો પણ સહયોગ મળ્યો હતો, હજી પણ વધુ સહયોગ મળે એ માટે શું કહેશો?
આજુબાજુની કંપનીઓથી તો અમને સારો એવો, કંપનીઓમાં રહેવાવાળા જે કર્મચારીઓ છે એ લોકોનો સારો એવો સહયોગ મળી રહે છે અમને, કે જ્યારે પણ એ લોકોના બાજુમાં જે એક ટાઉનશીપ છે એ લોકોના રેસિડન્ટનો, એમાંથી પણ અવારનવાર એ લોકો આવતા જ હોય છે કે જ્યારે જન્મદિવસ હોય કે લગ્ન દિવસ હોય તો અહીંયા બધું જમવાનું ભોજનની વ્યવસ્થા અહીંયા જ થતી હોય એ લોકોનો, અને સમારંભ અહીંયા જ કરતા હોય. અને રહી રાજકારણ વિશેની વાત, તો પૂર્વ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ કે જ્યારે અમને જરૂરત હતી કે રસોઈ વધે અને એ રસોઈ વે વેડફાય નહીં એ માટે અમારા મંત્રી શ્રી હોથુજી પી જાડેજાએ જ્યારે વાત રાખી હતી અને એ વાહન માટે કે જે ટેમ્પો અમને જરૂરત છે અને આ રસોઈ અમે અહીંયાથી લઈ કરી અને ઝોપડપટ્ટી વિસ્તારમાં પહોંચાડીએ, જે અન્નનો બગાડ ન થાય અને ઉપયોગ થાય એના માટે જ્યારે માંગણી રાખેલી હતી ત્યારે એ માંગણીનો સ્વીકાર કરી અને અમને કંપનીઓ દ્વારા કે જે તે રીતે પણ અમને ટેમ્પો એ લોકોએ લેવડાવી દીધો હતો. અને હાલ પણ અમારી બે વર્ષ પહેલાં પણ વિરેન્દ્રસિંહને ઇકો વાહન માટેની માંગણી રાખેલ હતી અને એ લોકોએ એમ કીધું હતું કે જો થઈ જશે તો અમે કરી પણ આપશું.
મારું નામ નાનજી કરમણ કોહલી છે.
ક્યાંના રહેવાસી છો તમે?
હું ગામ માય, તાલુકો ભચાઉના રહેવાસી છું.
કેટલા વર્ષથી સંસ્થામાં તમે અહીંયા?
હું છેલ્લા દસ વર્ષથી આ સંસ્થામાં રહું છું અંતેવાસી તરીકે.
અને શું તકલીફ થઈ હતી? નાનપણથી જ તકલીફ હતી?
તકલીફ તો આ જન્મથી જ હતી, પણ મેં બાર સુધીનો અભ્યાસ પણ કર્યો છે. પછી કુટુંબની પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ નબળી હતી, એના કારણે પછી હું અહીંયા સંસ્થામાં આવ્યો.
ઘરના બધા ક્યાં, કોઈ છે પરિવારમાં કે કોઈ?
ઘરમાં ભાઈ ભાભી છે અને ભત્રીજા છે બે.
એ બધા ક્યાં રહે છે? ભચાઉ.
એ બધા આ ભચાઉમાં રહે છે, ખેતીનું કામ કરે છે.
અને અહીંયા સંસ્થામાં કેવી સગવડો મળે છે આપને?
સંસ્થામાં અમને ટોટલ એ ટુ ઝેડ બધી સગવડો મળે છે, એ પાછી ફ્રીમાં એમ. નાવાના સાબુથી કરી અને બીજી બધી ટોટલ એમ કહો બધી સગવડ મળે છે અહીંયા.
અને અહીંયાના જે સંસ્થાના હોતુજી છે, રણછોડ સાહેબ છે, કુશાલભાઈ છે, એમ એ અવારનવાર પૂછા કરવા આવે છે?
હા હા, દરરોજ પૂછા કરે છે અમારી.
ધોળું ચંદુલાલ કરશન, ગામ માનકુવા.
ગામ કયો? માનકુવાના છો?
હાજી,
કેટલા વર્ષથી અહીંયા?
બે અઢી વર્ષથી ત્યાં છું.
પરિવારમાં કોઈ છે ત્યાં માનકુવા?
ના, પરિવારમાં કોઈ નથી. દીકરી એક છે, એ મુંદ્રા લગ્ન કરાવી દીધા છે.
બરાબર. અને આ સંસ્થામાં કેવું લાગે છે આપને?
સંસ્થામાં તો અમને દાઢીથી કરીને કપડાં સુધી બધી ટોટલ વસ્તુ ફ્રીમાં મળે છે.
અહીંયાના જે સંસ્થાના મંત્રી છે હોતુજી બાપુ, પછી ખુશાલભાઈ, રણછોડ સાહેબ, બધા તમારી સારવાર
હા, ના ના, અમારી સંભાળ પૂરેપૂરી લે છે. ત્રણેય સાહેબો અમારી સંભાળ પૂરેપૂરી લે છે.
સારવાર ને સંભાળ ને સારી રીતે
હા, સારવાર ને સંભાળ ને બધું એમ.
ઘર જેવો લાગે છે અહીંયા કે?
આ ઘર જેવું જ લાગે છે અમને.
ઈશ્વર ખીમજી ભૂંડિયા,
ગામ?
ગામ માંડવી.
હા, કેટલા સમયથી સંસ્થામાં અહીંયા રહો છો?
સંસ્થામાં છેલ્લા અઢી વર્ષથી અહીંયા છીએ.
કેવું લાગે છે અહીંયા?
એકદમ બરોબર છે. ચાય પાણી નાસ્તો સવારે, બપોરે જમવાનું, પ્લસ બપોરે ચાય, પાછું રાત્રે જમવાનું, બધું ફ્રી ઓફ અહીંયા આપવામાં આવે છે.
અહીંયા સંસ્થાના જે મંત્રી છે, પ્રમુખ છે, પછી ટ્રસ્ટીઓ, એમનો કેવો સાથ સહકાર મળતો હશે?
એ લોકો બી અવારનવાર આવે છે, અમારી પૂછા થાય છે, બધું વ્યવસ્થિત ચાલે છે.
અહીંયા ઘર જેવું જ વાતાવરણ છે,
ઘર જેવો જ વાતાવરણ છે સાહેબ.
બધી સગવડો મળી રહે છે.
ઓલરેડી સગવડ છે.
મારું નામ ભીખુભા.
ગામ?
કુંદરોડી.
કેવું લાગે છે બાપુ અહીંયા?
બરોબર લાગે હો. કપડાં, પછી જમવાનું બધું દે.
વ્યવસ્થા સારી છે બધી.
બાપુ, કોઈને તકલીફ હોય અને અહીંયા સગવડ આપવામાં આવે તો અહીંયા રહેવાય?
હા, એવા છે. હા હા, બધું ચા પાણી, નાસ્તો, જમવાનું, લુગડાં બધા જડે રહ્યા.
બધી સગવડો મળે છે?
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.